ઘરમાં જેટલા પણ ફેમિલી મેમ્બરે આ રેસીપી ખાધી, બધાએ મને એમ જ કહ્યું કે વાવ, ખરેખર બહુ જ સરસ છે, ફરીથી ક્યારે બનાવીશ આ સરસ મજાની ટેસ્ટી લાજવાબ હેલ્ધી રેસીપી. અને એ પણ તેલ વગર તૈયાર થાય છે ફક્ત ચાર મિનિટમાં. વાવ, સુપર્બ બની છે. મારી જે ત્રણ વર્ષની બેબી છે એને પણ ફ્રેન્ડ્સ આ જે રેસીપી છે બહુ જ પસંદ આવી. વાવ ફ્રેન્ડ્સ, મેં એનો ટેસ્ટ કર્યો, જાણે આપણે પીઝા ખાતા હોય ને બસ એવો જ આનો ટેસ્ટ લાગે છે. પીઝાને પણ ટક્કર મારે તેટલો સરસ મજાનો આનો ટેસ્ટ છે. મમ્મી હજુ એક આપને, બસ એવું જ કહે છે. એને એટલી સરસ મજાની રેસીપી પસંદ આવી ફ્રેન્ડ્સ, હું પણ ખુશ થઈ ગઈ. અને વેજીટેબલથી એકદમ ભરપૂર અને હેલ્ધી છે, તો ફ્રેન્ડ્સ ચોક્કસથી બનાવવી જ જોઈએ. આ માટે પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. તો એક વાટકી ભરીને મેં લીધી છે છાશ. ટેસ્ટી એવા મસાલામાં સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, બે ચમચી ભરીને ધાણા પાવડર એડ કરે છે, સારી એવી ફ્લેવર આવે અને હેલ્થ માટે પણ સારું એવું મેં આની અંદર થોડીક હિંગ એડ કરી છે પાંચ ચમચી જેટલી. આપણે છાશ એડ કરી છે એટલા માટે ખાંડ ફ્રેન્ડ્સ ચોક્કસ એડ કરજો. જો હેલ્ધી બનાવવું હોય તો ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકાય. ઝીણો તમારે કટ કરી દેવાનો ગોળને. તો ત્રણ ચમચી જેટલી મેં ખાંડ લીધી. જો ગોળ લેતા હોય તો તે પણ તમારે ત્રણથી ચાર ચમચી જેટલું લેવાનું. હવે થોડી કોથમીર એડ કરીશું ઝીણી ચોપ કરેલી, એ મેં લીધી છે બેથી ત્રણ ચમચી જેટલી. હવે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને એક ચમચી ભરીને મેં તલ એડ કર્યા છે. જીરાથી જેનો ટેસ્ટ છે બહુ જ સરસ આવતો હોય છે. હવે લઈશું એક મોટું વાસણ અને તેની અંદર બે વાટકી ભરીને મમરા લઈશું. જે વાટકીની મદદથી તમે છાશ લીધી હોય બસ એ જ વાટકીની મદદથી તમારે મમરા લેવાના. અને એક વાટકી ભરીને મેં પૌવા લીધા છે તે જ વાટકીની મદદથી. હવે આપણે આની અંદર બેથી ત્રણ મોટા ગ્લાસ ભરીને પાણી એડ કરીશું અને પાણીમાં સારી રીતે આને વોશ કરી લઈશું. પાણીમાં મેં સારી રીતે આને વોશ કરી લીધું છે ફ્રેન્ડ્સ, ફટાફટ તૈયાર થઈ જશે, તમને ખબર પણ નહીં પડે કે આટલી વારમાં આટલી ટેસ્ટી રેસીપી તૈયાર. અત્યારે હું તમને પરફેક્ટ માપ અને રીત સાથે શીખવાડી રહી છું એટલા માટે આટલો પણ ટાઈમ લાગી રહ્યો છે, બાકી બિલકુલ પણ ટાઈમ નહીં લાગે જ્યારે તમે આ રેસીપી બનાવશો ત્યારે. કાણાવાળા વાસણની અંદર મૂકી હવે આપણે આને ઢાંકી દઈશું અને નીચે મેં એક બાઉલ રાખ્યું છે કે જેથી જે પાણી હોય એક્સ્ટ્રા એ નીચે પડે બાઉલની અંદર. હવે જે ગેસની ફ્લેમ છે શરૂઆતમાં તમારે ફાસ્ટ રાખવાની અને ફાસ્ટ ફ્લેમ ઉપર સતત આને મિક્સ કરતા રહેવાનું. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. આપણે થોડી વાર માટે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દઈશું, ત્યાં સુધી આપણે એક આગળની પ્રોસેસ કરી લઈએ. કોઈ પણ આપણે એક મીડિયમ સાઇઝની પ્લેટ લઈ લઈશું અને તેલની મદદથી સારી રીતે આને ગ્રીસ કરી લઈશું. તેલ અથવા તો ઘીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પ્લેટને સારી રીતે મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે જે ગેસની ફ્લેમ છે આપણે ફાસ્ટ કરી દઈશું. એકવાર આને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ કરી એક ઉભરો આવે ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે. જે ખાંડ છે એ સારી રીતે ઓગળેલી હોવી જોઈએ. ખાંડ બહુ જ સરસ રીતે ઓગળી ગઈ છે અને એક આની અંદર ઉભરો પણ આવી ગયો છે. હવે જે ગેસની ફ્લેમ છે એકદમ તમારે ધીમી કરી દેવાની. ક્યારે ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ રાખવાની, ક્યારે ધીમી રાખવાની અને પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ આ રેસીપી તૈયાર થશે. હવે આપણે જે મમરા પૌવા તૈયાર કર્યા હતા પાણીની મદદથી વોશ કરીને એ બધા જ આની અંદર ઉમેરી અને સારી રીતે આને મિક્સ કરી લઈશું એકવાર. અને હા ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. થોડીક પણ રેસીપી પસંદ આવી રહી હોય, યુનિક લાગી રહી હોય તો પ્લીઝ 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 વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. સારી રીતે એકવાર મિક્સ થઈ જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે મીડિયમ કરી દેવાની, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. મીડિયમ ફ્લેમ ઉપર સતત આને મિક્સ કરી લઈશું કે જ્યાં સુધી આ થોડું ઘટ ન થઈ જાય ત્યાં સુધી તમારે આને સતત મિક્સ કરવાનું. ફટાફટ ફ્રેન્ડ્સ આ ઘટ થઈ જતું હોય છે, એકથી દોઢ મિનિટ જેટલો જ સમય લાગતો હોય છે આને ઘટ થવામાં. એ ડિપેન્ડ કરશે ગેસની ફ્લેમ ઉપર. જો તમે થોડીક મીડિયમ રાખી હશે તો ફટાફટ આ કૂક થઈ જશે અને જો તમે થોડીક ધીમી રાખી હશે તો આને કૂક થતાં બેથી ત્રણ મિનિટ જેટલો સમય પણ લાગી શકે છે. બટ હા, મેં જે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખી હતી એટલા માટે ફક્ત દોઢ મિનિટની અંદર બહુ જ સરસ રીતે આ ઘટ થઈ ગયું. જો આ રીતે થોડી કઢાઈ છોડવા લાગે ત્યાં સુધી તમારે કૂક કરવાનું. મિશ્રણ થોડું કડક થઈ ગયું છે, બહુ જ વધારે પડતું પણ કડક નહીં કરી દેતા, આટલું ઇનફ છે. હવે આપણે એ પ્લેટની અંદર નીકાળી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમને એવું લાગે કે છાશ થોડીક વધારે પડી ગઈ છે તો તો તેના માટે તમારે શું કરવાનું, થોડાક મમરા આની અંદર ઉમેરી દેવાના, પાણીની મદદથી વોશ કરીને અથવા ડાયરેક્ટ પણ તમે ઉમેરી શકો છો. અને હા, એવું લાગે કે મિક્સર વધારે પડતું કડક થઈ ગયું છે તો થોડુંક તમે પાણી અથવા તો છાશ પણ એડ કરી અને મિક્સ કરી શકો છો. હવે બસ તાવેતાની મદદથી સારી રીતે એકવાર આને પાથરી દઈશું. તાવેતા ઉપર મેં થોડુંક તેલ લગાવ્યું હતું. હવે હાથની મદદથી આ રીતે તમારે થોડું પ્રેસ કરવાનું કે જેથી બધી જ સાઈડથી એક સરખી રીતે આ સેટ થઈ જાય. મિક્સર બહુ જ બધું ગરમ નથી લાગતું. જો હથેળીમાં ગરમ લાગે બહુ તો તમે થોડી વાર પછી પણ આને આ રીતે સેટ કરી શકો છો, બટ બહુ વધારે ટાઈમ નહીં લેતા, નહીં તો ફટાફટ કડક થઈ જશે.
આ
થોડી વાર માટે ફ્રેન્ડ્સ મેં આને ફ્રીઝમાં મૂક્યું હતું કે જેથી ઝડપથી આ ઠંડુ પડી જાય. તમે આને ત્રણ રીતે ખાઈ શકો છો. આ રીતે ડાયરેક્ટ પણ ખાઈ શકાય અથવા તો આના ઉપર તેલનો થોડોક તમારે વઘાર કરી દેવાનો, રાઈ, જીરું અને તલથી બહુ જ સરસ લાગશે. અને જો તમને પસંદ હોય તો ઝીણા ચોપ કરેલા લીલા મરચાંનો પણ વઘાર કરી શકાય છે. જો તેલ વગર ખાવું હોય તો આ રીતે ડાયરેક્ટ પણ ખાઈ શકાય. હવે મેં એક પ્લેટની અંદર આને આ રીતે અનમોલ કર્યું છે. તમે આને ઠંડુ કરવા માટે ફ્રીઝમાં નહીં મૂકો તો પણ ફ્રેન્ડ્સ ચાલશે, બટ મારે આ રીતે આખું સર્વ કરવું હતું એટલા માટે મેં ફ્રીઝમાં આને થોડી વાર માટે સેટ કરવા મૂક્યું હતું.
છે.
જો તેલનો વઘાર કરીને ખાવું હોય તો ડાયરેક્ટ તમે જે રીતે આપણે ઢોકળા કટ કરતા હોઈએ છીએ ને બસ એ રીતે તમારે કટ કરી અને વઘાર કરી લેવાનો, તો પણ બહુ જ સરસ લાગશે. હવે એ જ પ્લેટની અંદર મેં આ રીતે આને ઊંધું કરી દીધું. ચાલો, એકદમ મજેદાર, એકદમ ટેસ્ટી અને એકદમ સુપર હેલ્ધી બનાવવા માટે સૌથી પહેલાં એકથી બે ચમચી જેટલો મેં આની અંદર ટોમેટો કેચઅપ ઉમેર્યો છે. સારી રીતે આપણે આને સ્પ્રેડ કરી લઈશું. એકદમ ઓછો લીધો છે, તમે જોઈ શકો છો. તમને જો વધારે પસંદ હોય તો વધારે પણ એડ કરી શકાય છે, બટ અત્યારે હું હેલ્ધી બનાવી રહી છું એટલા માટે મેં બહુ જ ઓછા પ્રમાણમાં ટોમેટો કેચઅપ લીધો છે. હવે એકદમ શાકભાજીથી ભરપૂર અને બહુ જ ટેસ્ટી લાગે એટલા માટે મેં થોડાક શાકભાજી આની અંદર ઉમેર્યા છે. તો સૌથી પહેલાં ઝીણી ચોપ કરેલી ડુંગળી લીધી છે, ત્યારબાદ ઝીણા ચોપ કરેલા ટામેટાં ઉમેર્યા. આનો જે બીજનો ભાગ હોય છે એ મેં નીકાળી લીધો છે કે જેથી પાણી ન વળે. આ રીતે તમારે ઉપરનો જે પીસ હોય છે એને કટ કરીને ઉમેરી દેવાનો. જો બાળકો શાકભાજી ન ખાતા હોય અથવા ઘરમાં કોઈ મોટું માણસ પણ શાકભાજી ન ખાતું હોય તો તમે આ રીતે તૈયાર કરીને ભરપૂર પ્રમાણમાં શાકભાજી ખવડાવી શકો છો. હવે ઉપરથી ઝીણી ચોપ કરેલી થોડાક જ પ્રમાણમાં મેં કોબીજ એડ કરી છે. હવે ઝીણા ચોપ કરેલા ગાજર એડ કરીશું બેથી ત્રણ ચમચી જેટલા. તમને જે પણ શાકભાજી વધારે પસંદ હોય એ તમે તમારી રીતે આની અંદર એડ કરી શકો છો. હવે ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ એડ કરીશું, જે બીજનો ભાગ છે નીકાળી લીધો છે. તમારે જો એડ કરવો હોય તો એ પણ એડ કરી શકાય છે. જે પ્રમાણમાં મેં કટ કર્યા છે શાકભાજી એના કરતાં એકદમ જો તમે નાના ચોપ કરેલા હશે તો તમે ડાયરેક્ટ પણ આ રીતે ઉપરથી ચીઝ થોડુંક એડ કરીને ખાઈ શકો છો અથવા તો ચીઝ વગર પણ આ રીતે ખાઈ શકાય છે, તો પણ બહુ જ સરસ લાગે છે. જો ચીઝ હોય તો બાળકોને થોડુંક વધારે ગમે એટલા માટે મેં ઉપરથી આ રીતે થોડુંક ચીઝ પણ આદુ છીણવાની છીણીની મદદથી છીણી લીધું છે. હવે વધારે આને ટેસ્ટી બનાવવા માટે આપણે ઉપરથી થોડુંક ઓરેગાનો અને થોડાક ચીલી ફ્લેક્સ એડ કરીશું. જો આ બંને વસ્તુ ન હોય તો આના વગર પણ તૈયાર કરી શકાય. જો ચીઝ પણ ન હોય તો ફક્ત શાકભાજીથી પણ તૈયાર કરી શકાય છે. હવે ઉપરથી આપણે થોડુંક ટોમેટો કેચઅપ અને મેં કહ્યું એ પ્રમાણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરીશું. અને આ ફ્રેન્ડ્સ, નીચે જે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન આવે છે એની અંદર ઘણી બધી એવી વસ્તુઓ એડ કરેલી છે કે જે તમને ખરેખર રોજિંદા જીવનમાં બહુ જ ઉપયોગમાં આવે તેવી છે, તો તે તમે ચોક્કસથી મંગાવી શકો છો. ઢોકળાનું જે કુકર આવે છે એને મેં સારી રીતે ગરમ કરી લીધું. બિલકુલ પણ પાણી એડ કરવાનું નથી. નીચે ઊંધી કટોરી મૂકી દેવાની અથવા તો કોઈ પણ સ્ટેન્ડ મૂકી દેવાનું અને આ રીતે આપણે પ્લેટ મૂકી અને થોડીક વાર માટે મીડિયમ ફ્લેમ ઉપર આને કૂક કરીશું. જ્યાં સુધી ચીઝ થોડું મેલ્ટ ન થાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે. તો ચીઝને મેલ્ટ થતાં બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગી ગયો છે. તો ફ્રેન્ડ્સ, ફક્ત જો તમારે ઢોકળા જેવું કરવું હોય તો ત્રણથી ચાર મિનિટની અંદર સરસ મજાની રેસીપી બનીને તૈયાર થઈ જશે. બટ હા, જો આ રીતે કંઈક એક્સ્ટ્રા કરવું હોય, બહુ જ સરસ આનો ટેસ્ટ અને લુક લાવવો હોય તો ફરીથી તમારે ચાર મિનિટ જેટલો સમય બગાડવો પડશે. ટોટલ આઠ મિનિટ જેટલો સમય લાગી જતો હોય છે આ આખી રેસીપી બનાવવા માટે. બટ હા, ઢોકળા કરીને ખાવા હોય તો આ જે રેસીપી છે ફક્ત ચાર જ મિનિટની અંદર તૈયાર થઈ જશે. હવે પીઝાના શેપમાં આપણે આને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી તૈયાર છે સરસ મજાના, શું કહેવું આને હવે તમે જ નામ કહી દો ને મને કોમેન્ટ બોક્સમાં કે આનું નામ હું શું પાડું, પૌવાના ઢોકળા પીઝા પાડું કે પછી કંઈક બીજું જ સારું લાગશે? ચોક્કસ કોમેન્ટ કરીને બતાવજો. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.